હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ચૌદ અગિયાર બે હજાર ચોવીસ મિત્રો. તો ફાઇનલી હવે મિત્રો આજે આપણે જીરામાં પાણી ચાલુ કરવાની શરૂઆત કરી રહ્યા છીએ. જેવા કે આપણે આગળ વિડીયો દેખાડ્યા કે જમીન કઈ રીતની તૈયાર કરવી, પછી આપણે પારો કેવો મીડિયમ રાખવો અને જીરાને કયો પટ આપ્યો છે, એ તમામ પ્રકારના વિડીયો આપણે મૂકેલા છે. બાજુની સ્ક્રીનમાં આ વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો આપણે જીરું વાવેતર માટે બારસાલી પાવતા હોતા હોય છે. તો બારસાલી આપણે વીઘે કેટલી પિયતમાં આપવી અને ખાસ કરીને અંદર આપણે ગોર પાંદવાળું ખડ ન ઉગે એની માટે ભેગું શું નાખવું એને ખાસ કરીને આપણે ચર્ચા કરશું. તો મિત્રો હવે ઠંડીનો રાઉન્ડ થોડો થોડો નજીક આવી રહ્યો છે, તો હવે આપણે પાણી ચાલુ કરી તો હવે બે દિવસ તો પાતા થાય, પછી પાયા પછી ત્રણ ચાર દિવસ પછી જો ઠંડી આવી જાય તો જીરું ઉગવામાં તકલીફ ન પડે. અને અત્યારે આપણે જીરાનું પ્રમાણ પણ વીઘે ત્રણ કિલોની આજુબાજુ રાખવું પડે. ખાસ કરીને ત્રણ કિલો તો વાવેતર કરવું જ પડે, કારણ કે દિવસનું તાપમાન હજુ વધારે છે. રાત્રિનું તાપમાન કમ્પ્લીટ મેં સેટિંગ આવી ગયું છે, પણ દિવસનું તાપમાન હજુ થોડુંક વધારે પડે છે, ત્રણથી ચાર ડિગ્રી. તો ખાસ કરીને અત્યારે અઢી ત્રણ કિલોની આજુબાજુ જીરુંનું વાવેતર કરવું અને જો વીસ તારીખની આજુબાજુ વાવેતર કરવું હોય તો અઢી કિલો પણ વીઘે ચાલે, પણ અત્યારે ખાસ કરીને ત્રણ કિલોનું વાવેતર કરવું. મિત્રો ખાસ કરીને આજે આપણે વાત કરશું પાણી ચાલુ કરવાની અને ભેગી આપણે બારસાલી તમામ ખેડૂત મિત્રો પાવતા હોય છે. તો બારસાલી પાવવી હોય તો વીઘે સોથી દોઢસો ગ્રામનું માપ છે એક વીઘે, જે સારી કંપનીની. અત્યારે આપણે ટાટાનું ટાટા પેનિડા પાવી છે. અને આના આના ભેગું મિત્રો આપણે જે અમેજા આવે છે, જેનુંમાં કન્ટેન્ટ છે ઓક્ઝીફ્લોરાઇન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા એસી ઇસી ફોર્મ્યુલેશનમાં. તો ખાસ કરીને મિત્રો આ એક લીટર બારસાલીમાં સો એમએલ જે આપણે ગોલ તરીકે ઓળખાય છે એ આમાં બારસાલી ભેગું અંદર નાખી દેવાનું એક લીટરમાં, અને પછી બારસાલીને સરખી રીતે હલાવી નાખવાની મિત્રો ખાસ કરીને. અને હલાવી અને પછી આપણે જે પંપમાં આપણે જે પિયતમાં નાખતા હોય એ રીતનું નાખી અને જવા દેવાનું. તો બારસાલીથી લાંબા પાંદવાળું ખડ ન ઉગતું અને જે આ ગોલ આવે છે એનાથી ગોળ પાંદવાળું ખડ જે ઉગાવ હોય એ ઉગતો નથી મિત્રો ખાસ કરીને. તો કઈ રીતની નાખશું એની ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. તો એક લીટરમાં સો એમએલ નાખવાનું, ખાસ કરીને ખાસ ધ્યાન રાખવું મિત્રો. તો આપણે અને આમાં મિક્સ કરી નાખશું, જેથી કરી અને આપણે માપ આગુ પાછું ન થાય, જેથી કરીને બારસાલી આપણે જે રીતની નાખતા હોય એ રીતની ખાસ કરીને નાખવાની મિત્રો. તો કમ્પ્લીટ આપણે આ ગોલ બારસાલી ભેગી નાખી દીધી છે. તો મિત્રો આ નાખવાથી જે ગોળ બાંધવાળું ખડ હોય એ ઉગતું નથી ખાસ કરીને, અને બારસાલી આવી જાય એટલે લાંબા પાંદડું ખડ ન ઉગતું. બારસાલી તો તમામ ખેડૂત મિત્રો પાવતા હશે, પણ ગોલ કોઈ નહીં નાખતા હોય ખાસ કરીને. અને સરખી રીતે બે મિનિટ આવી એક મિનિટ હલાવી નાખવાનું મિત્રો. અને પછી આપણે જે તમારે જે રીતનું પાણી વધારે ઓછું આવતું એ રીતનું માપ રાખી અને પિયતમાં ખાસ કરીને આપવાનું. તો ચાલો વિડીયોમાં હું તમને આગળ મિત્રો દેખાડું કે કઈ રીતનું આપણે પંપમાં નાખશું.
તો ચાલો મિત્રો, હવે આમાં તમને હું દેખાડી દઉં કે આપણે આ રીતનું કમ્પ્લીટ ડબ્બો ભરી, જે ડબ્બો હોય જે પાણીની આપણે જેવું પાણી આપણે આવતું એ પ્રમાણે અંદર નાખવાનું, પચાસ એમએલ જેવું નાખ. તો હમણાં આમાં આપણે પચાસ એમએલ નાખી અને પાણી માપસર ચાલુ કરશું આપણે.
નાનું માપી ક્યાં?
નાનું માપ્યું તને ખબર, પચાસ નાખ દે
માપ જ ના પતા પતાના માપ જ ના હોય એમાં.
તો એ નું હાલે, મોટું પડે એમથી. મિત્રો, ખાસ કરીને પચાસ એમએલ આમાં આપણે ગોલ ફેરવી નાખી છે અને પચાસ એમએલ નાખવાનું અત્યારે ત્રીસનું માપ્યું છે અને ખાસ કરીને એક ત્રીસ નાખ્યું ને એક વીસ નાખ્યું અને પછી થોડુંક ટાંકી આ રીતની અધૂરી રાખીને પછી માથે પાણી નાખી દેવાનું એટલે એકદમ મિક્સ થઈ જાય અને અથવા ખોટીથી ગમે તે હલાવી નાખવાનું. પાણી નાખી દેવાનું, નાખ ઉપરથી ધારકે સરખી, બસ બસ નાખ થોડું. હમ મિત્રો, આ રીતનું કમ્પ્લીટ ચાલુ કરી દેવાનું. આપણે જે પાણી આવતું એ પ્રમાણે. તો તમે જોઈ શકો છો એકદમ બારસાલી કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આગળ હું તમને હવે દેખાડીશ કે આપણે ચરિયાને કઈ રીતના કરેલા છે ને ભરાવા દેવાના કેટલા કેટલા. અત્યારે પહેલું પીએ તો આપણે ખાસ કરીને ફૂલ ભરાવા દેવાનું, પછી તો આપણે ભરાવા દેવાના હોતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ. મિત્રો, આ રીતનું આપણે પાણી ચાલુ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ચરિયા પહેલી વાર રાખે ફૂલે ફૂલ ભરાવા દેવાના ખાસ કરીને. અને એકદમ પારો તમે જોઈશું, આપણે આગળ જોયું, આપણે આગળ વીડિયો મૂકેલો છે એમાં પારો એકદમ નાનો હોય મિત્રો, તો ખાસ કરીને આ રીતનો એકદમ જગ્યા છે રહેતી નહીં પારામાં અને એકદમ જીરું મોટું થાય એટલે પારો પણ દેખાતો નહીં અને પારો નાનો એટલે ખડ પણ ઉગતું નહીં મિત્રો. તો આ રીતની આવડી આવડી નાની નાની મીડિયમ સાઇઝની વારડી રાખવાની. જો પાણી ભરતર હોય તો આવી નાની રાખવાની અને પાણી ભરતર ઓછું હોય તો ખાસ કરીને થોડુંક લાંબુ કરી નાખવાનું મિત્રો. તો આ રીતના આપણે બનાવેલા આઈડિયા તમે જોઈ શકો છો. તો બસ આજે આ વિડીયો માંડ્યું વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.